વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વરચ્યુલ ઉપસ્થિતિથી લાભાર્થીઓને એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોનું ને અર્પણ કર્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચે તૈયાર થયેલ એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોનું વર્ચ્યુઅલી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગુજરાતની એકસો બ્યાસી બેઠક ઉપર આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહીને લાભાર્થીઓ સાથે વિશેષ ચર્ચા કરી હતી. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે ગુજરાતના મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આવાસ અર્પણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં પધારવા લાભાર્થીઓની સુવિધા માટે એક હજાર ત્રણસો ચોત્રીસ બસોની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ઉપરાંત પચાસ હજાર કરતાં વધારે લોકો માટે ભોજન વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરવામાં આવી હતી. મુખ્યમંત્રી હેલિકોપ્ટર દ્વારા હવાઈ માર્ગે ડીસા એરપોર્ટ પર પહોંચ્યા અને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મુખ્યમંત્રીના આગમન બાદ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ સ્વાગત પ્રવચન કર્યું અને સુકા બનાસકાંઠા જિલ્લામાં કર્માવત તળાવ સહિત દાંતીવાડા ડેમ અને સીપુ ડેમમાં પાણી ભરવાની યોજનાને પગલે આભાર વ્યક્ત કર્યો. સાથે સાથે પ્રધાનમંત્રી દ્વારા ઘર વિનાના પરિવારોને પોતાની માલિકીના ઘર બનાવી આપતા આ પરિવારોને કાયમી સરનામું મળ્યું છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાના લોકાર્પણ પ્રસંગે ડીસા પહોંચેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લાભાર્થીઓને પોતાના પાકા મકાન મળતા તેમણે અભિનંદન પાઠવ્યા અને આજની આ ઘટનાને ઐતિહાસિક જણાવી હતી. ભૂપેન્દ્ર પટેલે વધુમાં જણાવ્યું હતું કે એક સાથે એક લાખ બત્રીસ હજાર મોટી સંખ્યામાં લાભાર્થીઓને લાભ મળ્યા અને આજે ગુજરાતના લાખો પરિવારના ઘરમાં લાપસી બનશે. આ ઉપરાંત પ્રધાનમંત્રી બાવીસ જાન્યુઆરીના દિવસે રામ મંદિરની સ્થાપના કરીને પણ ઇતિહાસ સર્જી દીધો છે. ડીસા ખાતે યોજાયેલ આવાસ અર્પણ કાર્યક્રમ અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લાભાર્થીઓએ વિશેષ સંવાદ યોજ્યો હતો, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના સહિત સરકારની અન્ય યોજનાના લાભાર્થીઓએ આજે પ્રધાનમંત્રી સાથે સરકારની કલ્યાણકારી યોજનાના ફાયદા જણાવ્યા ઉપરાંત પ્રધાનમંત્રીનો આભાર વ્યક્ત કર્યો. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ગુજરાતમાં એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોનું લોકાર્પણ કરવામાં આવતા પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓ પણ ખુશખુશાલ થઈ ઉઠ્યા હતા અને પોતાની માલિકીનું પાકું મકાન મળતા લાભાર્થીઓનું સપનું પૂરું થયું હોવાનું જણાવી રહ્યા છે. ડીસા ખાતે મુખ્યમંત્રી આવાસ અર્પણ કર્યા બાદ તેમનો કાફલો જગત જનનીમાં અંબાના ધામ અંબાજી ખાતે જવા માટે હવાઈ માર્ગે રવાના થયો અને અંબાજીમાં માતાજીના દર્શન કર્યા બાદ શ્રી શક્તિ સેવા ગ્રુપના ઉષાબેન અગ્રવાલ સાથે મુલાકાત કરીને પરત જલોત્રા પહોંચશે અને જલોત્રા પહોંચ્યા બાદ મુખ્યમંત્રી આજે ખેડૂત પરિવારના ત્યાં રાત્રિ રોકાણ કરીને આવતીકાલે પરત ગાંધીનગર જવા માટે રવાના થશે.
મારું નામ પરમાર મીનાક્ષી જિજ્ઞેશભાઈ છે. હું વડોદરાથી આવું છું. નરેન્દ્ર મોદી સાહેબે જે આ મકાનની પ્રધાનમંત્રી આવાસ યોજનાની સહાય આપી છે, એમાં અમને જાણ થઈ હતી, પેપરમાં જાહેરાત આવી હતી, તો એમાંથી પછી અમે ફોર્મ ભર્યું અને મકાન અમને મળી ગયું છે. અત્યારે પહેલાં અમે રહેતા હતા જ્યાં, ત્યાં અમારા મકાન તોડીને અમને નરેન્દ્ર મોદી સાહેબે બીજા ઉડાના મકાન આપ્યા હતા. એ વન બીએચકેના હતા. એના પછી અમને આની જાણ થઈ તો અમે ટુ બીએચકેના મકાન છે એમાં ફોર્મ ભરીને પછી અમારું લાગી ગયું મકાન. નામ પરમાર મીનાક્ષી છે.
મારે નથી મળ્યા ભાઈ હો.
અમને મોદી સાહેબે ઘર આપેલ અને અમે બહુ સુખી છીએ.
અત્યારે સુખ શાંતિ રહીએ. પહેલા કાચું મકાન. પહેલા અમારે કાચો છાપરો હતો, મેણી હતો, કાળા.
પોતાના ઘર મળ્યા છે, જે સપના પૂરા થયા છે. મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર. ઘણા બધા બહેનો ને ઘર નહોતા, ઝૂંપડામાં રહેતા હતા, છાપરામાં રહેતા હતા, તો એ લોકોને વરસાદ, તડકો, ઠંડીના રક્ષણ મળી રહ્યું છે. અત્યારે પાકા મકાનમાં રહી રહ્યા છે. એ લોકો ખૂબ સુખી જીવન જીવી રહ્યા છે.
શારદાબેન ગોસ્વામી, થરાદથી આવીએ. અમારા કાચા મકાન હતા, પાણી વરસાદમાં ભરાતા હતા. મહેન્દ્ર મોદી સાહેબે અમને સહાય આપી સાડા ત્રણ લાખની. એમના મકાનમાં અમે પાકું બનાવીને રહીએ. ખૂબ ખૂબ આભાર મોદી સાહેબનો.
મહત્વની વાત છે કે ડીસા એરપોર્ટ ખાતે યોજાયેલ આવાસ સુપરત કાર્યક્રમ દરમિયાન અનેક નાની મોટી ઘટનાઓ પણ સામે આવી, જેમાં કાર્યક્રમ શરૂ થતા પહેલા મફતની ટી શર્ટ મેળવવા લોકો પડાપડી કરતા જોવા મળ્યા અને ફૂડ પેકેટ માટે પણ લોકો પડાપડી કરતા જોવા મળ્યા.